આપણી થાઈરોઈડ ગ્રંથિ છે આપણા શરીર માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ગ્રંથિ છે. આપણા શરીરમાં ઘણી બધી ગ્રંથિઓ આવેલી છે, પિટ્યુટરી, પિયુષ ગ્રંથિ, એવી ઘણી બધી ગ્રંથિઓ ઉપરથી લઈને નીચે સુધી ઘણા ભાગમાં આવેલી હોય, બરાબર છે. આ ગ્રંથિઓ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવતી હોય છે આપણા જીવન માટે, આપણા શરીર માટે. ખાસ કરીને જે થાઈરોઈડ ગ્રંથિ છે આપણા શરીરનું ટેમ્પરેચર જાળવવા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ગ્રંથિ કહી શકાય. ઘણા બધા લોકોને આ ગ્રંથિ વધારે એક્ટિવ હોય અથવા તો એકદમ લો એક્ટિવ હોય, તો બે પ્રકારના થાઈરોઈડ જોવા મળે છે. આપણે ડિટેલમાં બધી વાત નથી કરવી, પણ થાઈરોઈડ અગર તમને હોય, કોઈ પણ થાઈરોઈડ હોય, તો એને કઈ રીતના તમારે ઠીક કરવો, એનાથી કઈ રીતના તમારે છુટકારો મેળવવો, એના વિશે હું તમને આ વિડીયોમાં એક્યુપ્રેશર પોઈન્ટ પણ બતાવીશ અને થોડી ડિટેલમાં માહિતી પણ આપીશ. દોસ્તો, થાઈરોઈડ ગ્રંથિ છે અગર વ્યવસ્થિત કાર્ય ન કરતી હોય તો તમારે હવે રેગ્યુલર તમારી જે જીવનશૈલી છે, દિનચર્યા છે, એમાં પરિવર્તન લાવવું જોઈએ. એમાં ખાસ કરીને રોજ સવારમાં ઉઠીને 5-10 મિનિટ તમે વોકિંગ કરો, પાણી પી, તમારું પેટ સાફ કરો. એ પછી 15થી 20 મિનિટ માટે જે ખાસ કરીને યોગ બતાવવામાં આવેલા છે થાઈરોઈડ માટેના, આના વિડીયો પણ મેં આપણી આ ચેનલમાં મૂકેલો છે. તમે Gujarati ajab gajab thyroid yoga કરીને યુટ્યુબમાં સર્ચ કરશો તો આપણો વિડીયો આવી જશે. તો આ યોગ છે એ 100% તમને થાઈરોઈડની તકલીફથી જલ્દીથી છુટકારો આપવાનું કામ કરશે અને તમારું જે થાઈરોઈડ ગ્રંથિ છે એને ફરીથી સારી રીતે એક્ટિવ કઈ રીતના કરી શકાય એમાં તમને ખૂબ જ મદદરૂપ સાબિત થશે. તો સૌથી પહેલું કાર્ય, યોગ કરવાનું ચાલુ કરો. રેગ્યુલર રાત્રે વહેલા સુવો, રાત્રે સવારે વહેલા ઉઠો. દિવસ દરમિયાન 8થી 10 ગ્રામ, 10 ગ્લાસ, 12 ગ્લાસ જેટલું પાણી પીવાનું રાખો. હવે એક્યુપ્રેશર પોઈન્ટ પણ બતાવું છું. એ પહેલા પણ એક ટીપ સાંભળી લો કે કાચું સલાડ છે બને તેટલું વધારેમાં વધારે ખાવો, ખૂબ ચાવી ચાવીને ખાવો. તમારું ડાયટ પણ સુધારો. કાચા સલાડમાં ગાજર, બીટ છે, આ બંનેનો રસ પાલકની સાથે પણ લઈ શકો અથવા તો ખાલી ગાજર અને બીટનો રસ કાઢી 100 ml જેટલો બપોરે જમવા બેસો એના અડધો કલાક પહેલા પી લેવાનો. રેગ્યુલર 1-2 મહિના, 3 મહિના સુધી સતત તમે ચાલુ રાખો, જ્યાં સુધી તમને થાઈરોઈડ ઠીક ના થાય ત્યાં સુધી. હું તમને એટલી ગેરંટી આપું છું કે આ 3-4 બાબતો તમને થાઈરોઈડથી 100% છુટકારો આપી દેશે. દવા પણ ચાલુ રાખો, ટ્રીટમેન્ટ પણ ચાલુ રાખો અને આ વસ્તુઓ પણ કરો. એક એક્યુપ્રેશર પોઈન્ટ છે એ તો મેઇન પોઈન્ટ છે, એ દબાવવાનો છે તમારે. આપણો જે હાથ છે, આનો અંગૂઠો છે, આ અંગૂઠો એને સમાંતર ભાગે આ જે ઉપસેલો ભાગ છે એ ભાગમાં આ પોઈન્ટ આવેલો છે. આપણા હાથની બંને હાથમાં, બંને હથેળીમાં આ પોઈન્ટ આવેલો હોય તો ત્યાં તમારે કઈ રીતના દબાવવાનું છે ધ્યાનથી સાંભળો. તમે ચાર આંગળી અહીંયા રાખી અને એના વડે પણ આ રીતના દબાવી શકો. દબાવો છોડો, દબાવો છોડો, આ રીતના તમે કરી શકો. દબાવો છોડો, આ રીતના તમે 4થી 5 મિનિટ માટે એક હાથમાં આ રીતના ધીરે ધીરે દબાવો છોડો એ રીતના કરી શકો. પ્રેશરથી પણ દબાવી શકો. તમને કદાચ અહીંયા લગભગ દુખાવો થશે જ અગર તમને થાઈરોઈડ હશે તો.
રેગ્યુલર તમે આ પોઈન્ટ દબાવવાનું રાખશો તો ધીરે ધીરે 2-5 મહિના, 4-5 મહિના સુધી રેગ્યુલર કરવાનું છે. આપણે 5-10 મિનિટ આ બધા પોઈન્ટ દબાવવામાં કોઈ આપણો સમય બરબાદ થતો નથી. અગર રોગ સારો થતો હોય, દવાઓથી આપણને બચવું હોય તો પછી આ પોઈન્ટ દબાવવા જોઈએ રોજે રોજ અને આપણું શરીર છે ઠીક કરવું જોઈએ. આ પોઈન્ટ છે બંને હાથમાં તમારે 5-5 મિનિટ, 5 મિનિટ સવારે અને 5 મિનિટ સાંજે, એમ બંને હાથમાં તમારે 2 ટાઈમ દબાવવાનો છે. 4થી 5 મહિના રેગ્યુલર પણ કરી શકો તમે. 3 મહિના સુધી પછી રિપોર્ટ કરાવતા રહો તો પણ તમને જલ્દીથી રિકવરી મળવાના ચાન્સ વધી જશે. આ વિડીયોને લાઈક કરો, શેર કરો. યોગા આજે જ સર્ચ કરીને યોગ કરવાનું ચાલુ.